ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચેની બીજી ટેસ્ટના પ્રથમ દિવસે ભારતે બે વિકેટ ગુમાવીને 318 રન બનાવ્યા. યશસ્વી જયસ્વાલ 173 રન બનાવીને અણનમ રહ્યો અને તેણે પોતાની કારકિર્દીની સાતમી ટેસ્ટ સદી ફટકારી. દિલ્હી સ્ટેડિયમમાં મેચ દરમિયાન કેટલીક યાદગાર પળો જોવા મળી. ભારતીય કેપ્ટન શુભમન ગિલે સતત છ હાર બાદ ટોસ જીત્યો, જેના પર કોચ ગૌતમ ગંભીર અને જસપ્રીત બુમરાહ હસી પડ્યા. મેચ પહેલા અનિલ કુંબલેએ બેલ વગાડીને રમતની શરૂઆત કરી, ત્યાં વેસ્ટ ઇન્ડિઝના ખેલાડીઓ પૂર્વ ઓલરાઉન્ડર બર્નાર્ડ જુલિયનને શ્રદ્ધાંજલિ આપવા માટે કાળી પટ્ટી બાંધીને મેદાનમાં ઉતર્યા. કેએલ રાહુલ 38 રન બનાવીને સ્ટમ્પિંગ આઉટ થયો. યશસ્વી જયસ્વાલ અને સાઈ સુદર્શને બીજી વિકેટ માટે 193 રન જોડ્યા. બંને ચોગ્ગાથી પોતાની અડધી સદી પૂરી કરી. જયસ્વાલે 51મી ઓવરમાં સદી પૂરી કરી અને હેલ્મેટ ચૂમીને ઉજવણી કરી. દિવસના અંતે ભારત મજબૂત સ્થિતિમાં રહ્યું. વળી જયસ્વાલે વધુ એક રેકોર્ડ પોતાના નામે કર્યો. તે 24 વર્ષની ઉંમર પહેલા સાત ટેસ્ટ સદી ફટકારનાર વિશ્વનો ચોથો બેટ્સમેન બન્યા.